જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર ના ભૂલતા. તો જો આપણે રાયડામાં પાછા અને તો જો આ છે આપણે રાયડા જે ચેડથી પાયા હતા, તમને બતાવ્યા હતા વીડિયો અંદર. જો અને આ છે મોટા આયડા, જોઈ લો. જો અને હવે તમને રાયડો દેખાડે કે રાયડો કેવો થયો છે. જો રાયડો આપણે આવો થઈ ગયો છે, જોઈ લો કેવો મસ્ત દેખાય છે કે નહીં દેખાતું, કોમેન્ટ કરજો. જોઈ લો. અને આપણે કાલે વ્લોગ નાખ્યો તો ઘઉં પાણી ચાલુ હતું, કાલે થોડુંક વાળ્યું હતું અને આજે અત્યારે વાળવાનું ચાલુ જ છે. એ પી રહી એટલે વાળવાનું થાય. તો જો હવે આપણે જરા પાણી ચાલુ જ છે, અંદર પાટી અંદર જાયરો છે, લાંબો પાટિયો છે એટલે જારા હાલ તો. જો આવા છે આઈડા આપણે. હવે 2-3 દાડા ચેડે આ આઈડા વેણવા જ પડશે, હુકાઈ રહે. જો કેવા મસ્ત આઈડા દેખાય છે ને, લીલા થઈ ગયા, પાણી પાયું છે લીલા થવાના છે ને. જો વિખેડી આકલ એક હોળિયું. જો ભાગમાં રાયડું આવેલ છે, જોઈ લો. જો કે તમને દેખાતું હશે. અને જો પાણી તો ચાલુ જ છે. આપણે બપોર પછી આપણે કાયમ પાણી જ હોય છે અહીંયા. જો કે હમણાં તો કામ હતું એટલે પાઈ દીધો તો એકદમ. પાણી ચાલુ જ છે આપણે. બપોર પછી કાયમ આવવું પડે પાણી વાળા ઘઉં. જેટલા દાડા ઘઉં પી નહીં રહે એટલે દાડા વાળવું પડશે. જો ખૂણો કે જો કે આજ પી ગયો છે તો પછી હવે પહાલો પીવા મુતવાલ થાય, જોઈ લો. અને ગાયું આવે છે એટલે આજુ આ બાજુ હા કરી નાખ્યો છે, લકડા બીજા કરીને સરખો બાવળી એને એવું નાખી દીધું છે. જો અને ખાતર પડ્યો છે જો આ સાઈડ. અને જો પાણી જાયરો છે. હવે બે પાટીએ રહ્યા છે એ સાઈડ અને કાલે આ સાઈડ આવી જાય આ ભાગમાં. જો કેવા મસ્ત ઘઉં દેખાય છે, કોમેન્ટ કરી દેજો કે ઘઉં કેવા છે. અને જો કાળું ખાતર ગાળવાનું કામ ચાલુ છે. જો થોડુંક જ રહ્યું છે હવે કાળું ખાતર. તો હવે સારા હા આપણે થોડુંક બાકી છે એ પાઈને હવે કાલે એ આવશું પાછા વાળવા. ઘઉંનો વ્યૂ દેખાય છે અહીંયાથી, રાયડાનો અને આયડાનો બધું કમ્પ્લીટ મસ્ત દેખાય રહ્યો છે, જોઈ લો. અને આપણે ચાલુ જ છે પાણી. આ તળાવ ભલ પડ્યું છે જો. તો આપણે ઘઉં પાણી વાળા રસ્તા ઉપર ચડીને કીધું આજનો કેવો મસ્ત વ્યૂ આવે તો વીડિયો બનાવવા એક અને લાખનો કીધું કેવો મસ્ત વ્યૂ છે જો. ચાલો બોરા ખાવા હોય તો આવો, બોરા ખાવા હોય તો જો બોયડ્યું છે ને એમ.
જુઓ મિત્રો, કેવું તળાવ ગોળ ફળ પડ્યું છે ને. જો ધોરિયો તૂટી ગયો હતો આજે, કાલે નતો તૂટ્યો, આજ તૂટી ગયો, કેમ કે હોજમાં પાણી હતો અને આ પાળી તૂટી ગઈ હતી. જો એ પાળી તૂટી ગઈ હતી, તૂટી ગયો છે તળાવ, કોર ફળ પડ્યો છે. હવે જોઈ લો, પાણી પણ આવેલો છે જબરજી. હવે જો કે હોજમાં પાણી થયું, ડાયરેક્ટ મોટરનો જ આવેલો. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા વ્લોગ સાથે. તો હું ચેનલ ઉપર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.